મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તથા પ્રદેશ સંગઠન મંત્રી. આજ રોજ સંસ્કાર ભારતી શાળાના ઓડિટોરિયમમાં સુરત શહેરમાં વસતા બ્રહ્મ સમાજના ધોરણ દસમાં એંસી ટકા ઉપર અને બારમામાં સિત્તેર ટકા ઉપર તથા રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે જે વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને કેન્દ્રીય કક્ષાએ જે સિદ્ધિ હાંસલ કરી છે તેવા વિદ્યાર્થીઓનો કુલ મળીને એકસો બાવીસ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે અમારા સમાજના એક કાર્યકર્તા, અમારી ટીમના સભ્ય શ્રી પ્રેમલભાઈએ પણ એકસો ને બાવીસ વખત રક્તદાન કર્યું છે, તેમનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે શહેરના નામાંકિત ડૉક્ટરો અને શિક્ષણવિદો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારે જોઈએ છીએ કે જે સમાજ પાછળ રહી ગયા છે એના મુખ્ય કારણ હતા જો કે એના થોડા એજ્યુકેશન બાબતમાં સમાજના વડીલો થોડા સા જો એ પીછેહટ કરી ગયા છે અને જો સમાજ ખૂબ જ આગળ થઈ ગયા એના કારણ હતા કે સમાજના વડીલો એજ્યુકેશનના ફિલ્ડમાં પૂરા જીવ જાનથી મહેનત કરી અને જેના લીધે એના સમાજના જો નયા બાળકો આવ્યા, આ બાળકો ઉપર આવતા ગયા. અને મને આ વાતમાં બહુ ખુશી છે કે લગભગ તમામ સમાજ અત્યારે જો એજ્યુકેશનના ફિલ્ડમાં ખૂબ મહેનત કરી રહ્યા છે અને બ્રહ્મ સમાજ એક એવા સમાજ છે તેના બોલવાની જરૂરત નથી. શરૂથી જો આપણા ઇતિહાસ એવું છે, અમારી જો સાંસ્કૃતિક ધરોહર એવું છે જો કે ત્યાં પૂરા એના જીવિત રાખીને આગળ વધારતા રહે છે. આજે ચાહે અમારા સંસ્કાર હોય, ચાહે અમારા વેદ ઉપનિષદ પુરાણો હોય, ચાહે સંસ્કૃતના વિદ્યા હોય, જો તમામ હમણાં જો બ્રહ્મ સમાજ એને જ લઈને જો અત્યારે આ બધી પ્રથાઓ અમારે જીવિત છે તો સમાજને લીધે છે. જો ખૂબ હાર્ડવર્ક કરે છે અને બોલવામાં આવે છે ને કે there is no alternative of hard work, જો કઠિન પરિશ્રમના કોઈ વિકલ્પ નથી હોતા. તમારા તમારા જો બોલે અગર બહુ બોલે બહુ બુદ્ધિશાળી છે યા બહુ એવરેજ બુદ્ધિ છે, એવા બિલકુલ કોઈ ચીજ હોતે નથી. જેટલા બી બુદ્ધિશાળી લોકો અમે જોયા છીએ આ જિંદગીમાં, અગર હાર્ડવર્ક નહીં કરે તો કોઈ દિવસ સક્સેસ થયા નથી. લેકિન જો એવરેજ માઇન્ડના બી લોકો છે જો ખૂબ મહેનત કરે, સખત પરિશ્રમ કરે, આ બધા સક્સેસ થયા છે. અમે જોયા કે જો બાળકો ખૂબ સરસ ટેન્થમાં, ટ્વેલ્થમાં, સ્પોર્ટ્સમાં સારા સારા જો એ પર્સન્ટેજ લઈ આવ્યા છે, મહેનત કરી છે જો એ, તો બાળકો સામે કહેવા માંગીએ છીએ કે બેટા, જો તમે અહીંયા જોવો છો ને, જો અહીંયા બેઠા છે જો એ લોકો, અહીંયા અહીંયા વાળાનો ડિફરન્સ એટલા જ છે કે એજ્યુકેશનના થોડા મહેનત કરી, એજ્યુકેશન કરી, પછી બધા અહીંયા આવ્યા. તો તમારા કાલના ભવિષ્ય બધા અહીંયા જ છે. જો અહીંયાનો મતલબ એવું નહીં છે કે સ્ટેજ ઉપર બેસવાના. અહીંયા મતલબ કે તમારા સન્માન જો મેળવેલ છે, આ સન્માનનું વાત કરું છું કે સન્માન ક્યારે મળે? જ્યારે તમે ખૂબ, અત્યારે તમારી ઉંમર છે, ખૂબ સરસ જોઈએ, ભણવાની જોઈએ, તો તમે ઈમાનદારી સાથે મહેનત કરવાની. ઈમાનદારી એટલે શું? કે મારા પાપા મમ્મી જોવે એના માટે કિતાબ ચોપડી ખોલીને બેસી જઈએ એવા નહીં. પોતે તમે દિલસે લાગવા જોઈએ કે અમે જેટલા અમે વાંચીશ પડીશ પોતાના માટે, પોતાના સાથે ઈમાનદારી રાખીને વાંચીશ, નાખી અમે લોકોને બતાવવા માટે ખૂબ ચોપડી ખોલીને બેસી ગયા છે, પડું છું એવા નહીં. સર્વપ્રથમ તો તમે ઈમાનદારી આપણે સાથે રાખજો. બીજા, તમે હાર્ડ વર્કમાં.
અભિનંદન અને આ કામ આવા જ સારા રિઝલ્ટ કે પછી એચિવમેન્ટ મેળવતા રહે એવી શુભકામના. સાહેબ, અત્યારે જે વાત કરી, સૌથી પહેલાં તો એ સીપી, કમિશનર ઓફ પોલીસ, તમે જોયું એમની સહજતા કેટલી છે, એમની વિનમ્રતા કેટલી છે. એ પોતે is not Gujarati, but he could speak in Gujarati well. A CP સાહેબનું કામ તો બહુ સારી રીતે કરે છે, આખા શહેરની જવાબદારી હોય, પણ સાથે સાથે એક આચાર્ય, એક લેક્ચરર જે બોલતા હોય ને એ ભાષામાં એમણે તમને સમજાય. This is called quality. Intellectual માણસની સૌથી મોટી જો એક ઓળખ હોય તો એની વિનમ્રતા છે અને એની નોલેજ છે. નોલેજ, જ્ઞાન જેને કહીએ, એ આપણા ડીએનએમાં છે, એમાં કોઈ ડાઉટ જ નથી. પણ હવે જે જ્ઞાન છે એને આપણે વિઝડમની અંદર કન્વર્ટ કરવું હોય, એ પ્રોસેસ, એક આખી પ્રોસેસ થાય. એનો મતલબ એમ થયો, માત્ર ઇન્ટેલેક્ચ્યુઅલ હોવું એ પૂરતું નથી, એની સાથે બહુ બધી ક્વોલિટીઝ છે, વર્ચ્યુઝ છે, એ આપણે ડેવલપ કરવા પડે.